તો બનાસકાંઠા જિલ્લામાં મેઘમહેર થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જણાવી દઉં કે ઉપરવાસમાં ભારે વરસાદ થતા નદી નાળાઓમાં ફરી નવા નીર વહેતા થયા છે. આલવાડા, સામરવાડા, ટેટોડા, રમુણ સહિતના ગામોમાં વોડામાં નવા નીરની આવક થઈ છે. તો ધાનેરાની રેલ નદીમાં સતત ચોથી વખત નવા નીરની આવક નોંધાઈ છે. નદી નાળામાં પાણી ભરાતા તળ ઊંચા થવાની આશા વ્યક્ત કરવામાં આવી. નદી નાળામાં પાણી ભરાતા તળ ઊંચા થવાની આશાઓ હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી છે. બનાસકાંઠામાં મેઘ મહેર થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદ થતા નદી નાળાઓ છલકાયા છે, તો વિવિધ ગામોમાં વહોળામાં નવા નીરની આવક થઈ છે. આ સાથે જ ધાનેરાની રેલ નદીમાં સતત ચોથી વખત નવા નીરની આવક નોંધાઈ.
બનાસકાંઠા જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે. અહીંયા આ ચોમાસાની શરૂઆત થતાં જ આ વખતે કુદરત મહેરબાન થતાં ચોમાસું સારું બેસી ગયું છે અને ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે. અહીંયા જે બી નદી નાળા છે, અહીંયા બીજી કે ત્રીજી વખત નદીઓમાં સારા નીર આવી ગયા છે. સારા નીર આવતા ક્યાંક ને ક્યાંક એકંદરે કૂવાના જે પાણીના તળ છે એ અધ્ધર આવી ગયા છે અને ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે અને વાવેતર પણ અહીંયા સારા થાય છે. પાણી અધ્ધર આવવાથી ખેડૂતોમાં ખુશી છે અને આવી રીતે વરસાદ સારો રહે તો અહીંયા બનાસકાંઠા જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે, જેથી વરસાદ વરસતો રહે તો ખેતી સારી થાય એવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે.